નરેશભાઈ, શું કહેવું છે?
મારા મિત્ર જીવનના નંદુભાઈ, એમનો મારા પર ફોન આવ્યો કે સમામાં 400 જણા ફસાયેલા છે અને ત્યાં કોઈ સુવિધા નથી. તો મારી ટીમ મહેશભાઈ સોલંકી, હાર્દિક બારોટ, મનોજ માછી, હિતેશ, રોહિત અને ટ્રેક્ટરવાળા, અમે માંજલપુરમાં સેવા આપતા હતા. ત્યાં સેવા પૂરી કરી અમે અહીંયા પાણી અને વઘારેલી ખીચડી વગેરે, દૂધ બૂધ લઈને આવ્યા. પિન્ટુભાઈ છે જે યાકુતપુરામાંથી સેવા આપી એમને દૂધની, બરાબર. એટલે અમે અહીંયા આવ્યા, અહીંયા બહાર અધિકારીઓ બધા ઊભા હતા, મામલતદારો ઊભા હતા, પણ અહીંયા 7-7 ફૂટ પાણી હોય અને 3-3 દિવસ લગી ના આવે, કોઈ અધિકારી ના આવે, બરાબર. એટલે અમે લોકો અહીંયા જીવના જોખમે અહીંયા આવ્યા. લોકો બહારથી અમારે એવું કહેતા હતા કે અંદર ના જતા, ઘણું બધું પાણી છે, પણ અમે એક હિંમત કરીને અહીંયા આવ્યા અને અહીંના લોકોને અમે સેવા પૂરી પાડી છે અને અમારે આનંદ થયો છે.
નેતાઓ માટે શું કહેશો?
નેતાઓમાં તો એવું છે કે ભાજપની એક પ્રથા છે, ખાલી વોટ જ લેતા એમને આવડે છે, બાકી સેવા તો એ લોકોના ખૂનમાં નથી. એ લોકો ખાલી મોટી મોટી વાતો જ કરશે, બરાબર, બાકી સેવામાં તો એ લોકો છે જ નહીં.
પણ એવું પણ સાંભળ્યું છે કે કેટલાક ભાજપના આગેવાનો ટ્રેક્ટરમાં ચડે છે, બહાર બહારથી નીકળે છે, ફોટા પાડે છે, વિડીયો ઉતારે છે, એના માટે શું કહેવું?
તો મોદી સાહેબનું બી એવું જ છે ને, મોદી સાહેબ એટી કેટીમાં જઈને પછી ફોટો પડાવશે, બરાબર, અને આજુબાજુમાં કોઈ હોય એમના તો હટાવી દેશે ફોટો પાડવા માટે. એ તમે વિડીયોમાં બી તમે ઘણું બધું જોયું છે, એવું જ ભાજપના નેતાઓ કરે છે, ફોટો સેશન જ છે.
મહેશભાઈ, શું કહેવું છે? તમે આ વિસ્તારમાં આવ્યા છે, શું પરિસ્થિતિ છે?
મારા સામાજિક મિત્ર નરેશભાઈની સાથે લાગેલા નિખિલભાઈ અને અહીંના કેટલાક જીવન ન્યૂઝની ટીમ, એમના દ્વારા જ માહિતી મળી કે શહેરને છેવાડે હરણીની બાજુમાં, છેવાડે એટલા માટે કહીશ કે આજે શહેરની બહાર આવેલી જગ્યા કે જ્યાં આજે આ જંગલમાં મંગલ ઊભું કરેલું હોય, 30 કરોડના ખર્ચે જ્યારે આ આવાસ યોજનાઓ બનાવી હોય અને એ આવાસ યોજનાઓને ગરીબ મધ્યમ વર્ગના લોકો જ રહે છે, એટલા માટે આ લોકોની કોઈ તકેદારી રાખવામાં નથી આવેલી.
જીવન ન્યૂઝની ટીમ.
અહીંયા આવીને જોયું તો મારા સાથી મિત્રો જે છે એ મારા સામાજિક લેવલના એવા માણસો છે કે જે નોકરી કરતા હોય પણ એમને સમાજથી દૂર કરવા જંગલમાં મૂકેલા છે એ આવાસ યોજનાનું ષડયંત્ર કરીને, અને આ ષડયંત્ર કરીને એટલા માટે નેતાઓ અહીંયા નથી આવ્યા. જો કોઈ ઉદ્યોગપતિ હોત, કોઈ અધિકારી હોત તો તમામ નેતાગણ તેની સેવામાં હાજર હોત. પરંતુ
આજે એક એવો બનાવ બન્યો,
પરંતુ
આજે એક એવો બનાવ બન્યો, સામે પીઆઈ સાહેબ રહે છે તો તૈયારીમાં ત્યાંથી આવી ગયો.
પરંતુ એક વાત કહીશ કે આ ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાને પડખે ઊભો રહેવા આજે કોઈ તૈયાર નથી. આ સત્તાધારી લોકો અહીંયા આવ્યા પછી એક બેનર જોવા મળ્યું હુડા ગૃહ નિર્માણના આધારે 30 કરોડના આશરે જંગી ખર્ચથી આનું ઉદ્ઘાટન અમિત શાહ ગૃહમંત્રીએ કરેલું છે. જ્યારે ગૃહમંત્રી આવા આવાસો બનાવ્યા હોય ત્યારે અધિકારી ગણે આ જગ્યાનું અને આ જગ્યા પર રહેલા લોકોની નોંધ લેવી જોઈએ. આજે મોતમાં ધકેલાયેલા લોકો આજે ત્રણ ત્રણ દિવસ અંધારપટમાં રહેલા છે. ત્યારે અમને સામાજિક આગેવાનોને જાણ થતાં આજે અમે અહીંયા જમવાની અને પાણીની દૂધ સાથેની સુવિધા, ત્યારે તમામ કોમના પણ માણસો હોય કે સામાજિક આગેવાનો, મુસ્લિમ લોકો હોય, સિંધી સમાજના લોકો હોય, આ તમામ લોકોએ આજે અહીંયા સુધી પોતાની સામાજિક લાગણીઓ સાથે, એકતાના ભાવ સાથે, એ લોકો સાથે આજે આ ગરીબ અને મધ્યમ વર્ગ,
મુસ્લિમ લોકો આવ્યા છે અહીં આગળ.
મને એટલું સમજાવો છે કે જે વિસ્તારના કાઉન્સિલર છે, ધારાસભ્ય છે, એમના માટે શું કહેવું છે?
બધું જ અમે કરી ચૂક્યા.
ધારાસભ્ય અને આ બધા જ જે છે એ ચૂંટાયેલી પાકના કોઈના કઠપુતલી છે. એ ફક્ત ને ફક્ત કોકના ઈશારા પર નાચવાવાળી કઠપુતલીઓ છે. એને સામાજિક માનવતાની વાત આવતી, સામાજિક એકતાની વાત આવતો ત્યારે એમને કઈ વાતને, એમને તો રામ નામના નામે તળવું છે અને પછી આ પ્રજાનું રામ નામ સત્ય કરવું છે.
લડાવવા છે, બસ એ જ ધંધો શીખ્યા છે. કોઈ આવ્યું નથી એ બહાર.
રેસિડેન્સીના પ્રમુખ છો, 3 દિવસ કાઢ્યા, કેવી રીતે કાઢ્યા, કોણ મદદથી આવ્યો અને શું થયું આખું?
અમે 3 દિવસ કાઢ્યા છે અહીં આગળ, તે અમારું મન જોણે છે. અહીં આગળથી કોઈ સુવિધા નહીં, કોઈ કોર્પોરેટરથી મળી અમે બધાને ફોન કરી ચૂક્યા, કોઈ ફોન અમારો ઉઠાવવા તૈયાર નહીં, કોઈ આવવા તૈયાર નહીં. હું તો મહેરબાની કરીને કહું છું કે વોટ માટે મારો ગેટ તમે આવતા જ નહીં, મારા ગેટમાં પેસતા જ નહીં તમે, તમારે કોઈની જરૂર છે નહીં અમારે. અને અમારે કોઈ વાતની સુવિધા અમને મળી નથી. અમે પોતપોતાની રીતે એકબીજાને હેલ્પ કરી છે. આજે આ આંગણવાડી બધા બધા આવ્યા તે અમે એક એક કરીને દૂધની ઠેલીને પાણીનું એકદમ વિતરણ કર્યું છે. અમારી પાસે અત્યારે કોઈ સુવિધા નહીં, મોબાઈલ ચાર્જિંગની કોઈ જ વસ્તુ નહીં. અમારી અગર એક એક મારું લગીન પાણી હતું અમારું.
કેટલું પાણી હતું?
અમારી ગાડીઓ બધી જ અંદર પાણીની અંદર હતી, બધી જ ખરાબ થઈ ગયેલી ગાડીઓ છે.
ખરાબ થઈ ગઈ છે.
અમે બધાને ફોન કરી ચૂક્યા પણ કોઈ અમારો ફોન ઉઠાવવા તૈયાર નહીં, કોઈ સુવિધા આપવા કોઈ તૈયાર છે નહીં અત્યારે. મને
શું સરકાર મિકેનિક મોકલીને દરેકની ગાડીઓ રિપેર કરી આપશે? સવાલ ત્યાં ઊભો થાય છે.
ખાલી વોટ બેંક માટે જ આવે અહીંયા આવે છે. હું તો મહેરબાની કરીને કહું છું કે અહીં કોઈ આવા મારા ગેટ આગળ તો આવતા જ નહીં મહેરબાની કરીને. આ જગ્યાએ તમે અમને જો મને નહીં કામ લાગ્યા તો અમારે તમારી કોઈ જરૂર છે જ નહીં, અને મહેરબાની કરીને કોઈ આવે નહીં આવે.
ચલાવી જી, મને જણાવજો કે આ કઈ સોસાયટી છે અને કેવી પરિસ્થિતિમાં લોકો 3 દિવસ રહ્યા છે?
આ સોસાયટી ઓમ રેસીડેન્સી છે, જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના 400 મકાનો છે અહીંયા આગળ. અને અત્યારે જે ચોમાસાની અંદર અહીંની જે પરિસ્થિતિ છે કે છેલ્લા 3 દિવસથી અહીંયા ગાડી 7-7 ફૂટ પાણી ચડી ગયા છે. જે અહીંયા ગાડી લોકોને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી, દૂધની પણ નથી, લોકોને જમવા પણ વ્યવસ્થા નથી અહીંયા ગાડી. અને અહીંયા ગાડી જે લાઇટનો પણ એક પ્રોબ્લેમ છે, લાઇટો સમગ્ર વડોદરામાં નથી, એટલે અહીંયા ગાડી પણ લાઇટો નથી, એટલે અંધારાની અંદર બેઘર ઘર તરીને બધા રહે છે અહીંયા ગાડી.
તો 3 દિવસ કેવી રીતે રહ્યા ખાધા?
3 દિવસ એટલે કે ઘરમાં જે હોય એ જ બનાવીને ચલાવ્યું છે. 3 દિવસ સુધી તો કોઈએ ચા કેવી છે કે પાણી કેવું છે એ પણ જોયું નથી.
ખાસ કરીને મારે નેતાઓની વાત કરી છે કે વિસ્તારના કાઉન્સિલરો કે ધારાસભ્ય કે આ કોઈ ફરક્યો કે નહીં?
અહીંના કોઈ કાઉન્સિલર કે કોઈ ધારાસભ્ય કે કોઈ સાંસદ સભ્ય, કોઈ પણ નેતા અહીંયા ગાડી જોવા માટે આવ્યા નથી અને હજુ પણ કોઈ અહીંયા ગાડી આવી શક્યા નથી.
અત્યારે આ જે તમને આપ્યું છે નરેશભાઈ છે, પછી મહેશભાઈએ, નરેશભાઈ અને મહેશભાઈએ જે સપોર્ટ કર્યો છે અને જે પિન્ટુભાઈએ સપોર્ટ કર્યો છે એના માટે શું કહેવું છે?
એમને જો આટલી જહેમત ખેડીને ઓમ રેસિડેન્સીના જે 400 મકાનની અંદર એ લોકો જે એમનું પાણી છે, ખીચડી, વઘારેલી ખીચડી લોકો માટે જે બનાવીને આવ્યા છે, જે લોકો છેક માંજલપુરથી લઈને આવ્યા છે, એ લોકોનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ કે એ લોકો જો એમનો જીવ જોખમમાં મૂકીને આજે ઓમ રેસિડેન્સીની અંદર એ લોકો અત્યારે અડધી રાત્રે પણ એ લોકો અહીંની પબ્લિકને એ લોકોને જાણ થઈ કે ઓમ રેસિડેન્સીની અંદર અત્યાર સુધી ના તો દૂધ મળ્યું, ના તો પાણી મળ્યું કે કંઈ કે જમવાનું પણ ગયું, તો એ લોકો એમને ટીમને લઈને જે અહીં આવ્યા છે તે બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર અમે માનીશું.
મને જણાવો કે આવતા પણ લોકો ખૂબ ડરાવતા હતા કે ભાઈ અંદર જવાય એવું નથી, તમે ફસાઈ જશો, છતાંય દૃઢ સંકલ્પ લઈને આ આખી ટીમ અહીંયા આવી છે, એના માટે શું કહેશો?
આ જે ટીમ અહીંયા ઓમ રેસિડેન્સીમાં આવવા માટે રવાના થઈ એટલે એ લોકોને આ જે સાચા સેવક છે કે જે લોકોને રસ્તામાં ડરાવતા હતા કે ઓમ રેસિડેન્સી બની પાણી વધારે છે, પણ આજે જે નરેશભાઈ છે,
સાચા સેવક કહેવાય આ. આજે ખોટા સેવકો ખોટા પડ્યા, સાચા સેવકો સાચા.
નરેશભાઈ છે અને એમના જે મહેશભાઈ છે, નરેશભાઈ છે, મહેશભાઈ છે, પિન્ટુભાઈ છે, એ લોકો એક સંકલ્પ લીધો હતો કે ગમે તે થાય અમારો જીવ જોખમમાં મૂકીને પણ અમે ઓમ રેસિડેન્સીમાં જે ફૂડ પેકેટોને એ પહોંચાડવું છે એટલે અમે પહોંચાડીશું. અને આજે એ લોકો એટલી જહેમતથી અહીંયા ગાડી આવ્યા છે એટલે એમની પૂરેપૂરી ટીમને અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ.
આપ
હું જી ટાવર ઓમ રેસિડેન્સી દિવ્યેશ પટેલ બોલું છું. આજે હાલની અંદર છેલ્લા 1.5-2 દિવસથી અહીં આગળ હાલમાં જે કન્ડિશન ચાલી રહી છે એમાં નાના ભૂલકાઓ અને નાના નાના બચ્ચાઓ દૂધ, પાણી નહીં જેવી વસ્તુઓ માટે ડાયરેક્ટ કોર્પોરેટરને, ધારાસભ્યને ઇન્ફોર્મ કરે છે તો એવો જવાબ મળે છે, ડાયરેક્ટ નરેન્દ્ર મોદીને ફોન કરો, અમિત શાહને ફોન કરો. જ્યારે અહીંના નાના નાના જે સેવકો છે જેને અમે કોઈ દિવસ ઓળખતા નથી, જોયા નથી, એમનું નામ પૂછે તો અમને ગર્વ મહેસૂસ થાય છે ગુજરાતીઓ પર, વડોદરાવાસીઓ પર, કે જે વડોદરાવાસીઓ અત્યારે જે આવી કન્ડિશનમાં જે ડરાવે છે કે મગર આવે છે ત્યાં આગળ, એવી કન્ડિશનમાં જાનની જોખમ નાખીને જે અહીં આગળ આવ્યા છે અને ઉપરા છાપરી એ લોકોએ સેવા કરી છે. ધન્ય છે આવા વિરલાઓને કે વડોદરામાં આવા ધન્ય હજુ વિરલાઓ પડ્યા છે, જેથી કરીને અમને ગર્વ મહેસૂસ થાય. બાકી હાલની અંદર જે સરકાર છે નફ્ફટાઈ પર આવી ગઈ છે, નફ્ફટાઈ પર. સાલી હકીકતમાં અત્યારે જરૂર છે એવા ટાઈમ પર સેજ પણ સપોર્ટ નથી મળતો. અત્યારે એવું કહેવામાં આવે છે કે તમે આને ફોન કરો, તેને ફોન કરો, ફોન બિઝી આવે છે, આવતા નથી. વોટ હોય લેવાના ત્યારે આખા ગામના દોડી દોડીને આવે છે, ત્યારે આ કર લો, પેલું કર લો.
અત્યારે શું કરશો? આજ તો સેવાનો ટાઈમ છે જનતાનો. જનતા પાસે ટેક્સ લો છો, જનતા પાસેથી બધી જ રીતના ટેક્સ લો છો, તો તમે આ ટાઈમ પર તો ચૂકવવાનો વારો છે, કેમ નથી કરી શકતા? આ સવાલ પૂછે છે જનતા, ક્યારે આવશો તમે? જનતા ડૂબી જશે ત્યારે કે પછી દેવાના જ છો તમે?
સોસાયટી છે, ક્યાં આવેલી છે અને કેવી રીતે તમે 3 દિવસ અહીં કાઢ્યા?
અહીંયા 3 દિવસ આ ઓમ રેસિડેન્સ છે અને 3 દિવસથી એટલું ભયંકર પાણી છે કે 7 ફૂટ પાણી છે. તો અત્યાર સુધી કોઈ આ જોવા આવ્યું નહીં.
તો કેવી રીતે રહ્યા છો તમે 3 દિવસ?
અંધારામાં રહ્યા છીએ. નથી લાઇટની સગવડ, નથી પાણીની સગવડ, નથી દૂધની સગવડ, તો કોઈ જાતની કોઈ સગવડ નથી.
કોઈ આયા કાઉન્સિલરો કે કોઈ નેતા આયા?
ના. કોઈ નેતા આવ્યા નથી અત્યાર સુધીમાં. હા.
ચલાવી જતું.